300 કિલો વજનનું આ શિવલિંગ છે.
ઓહો.
19.5ની જાડાઈ અને 31.5 જેટલી ઊંચાઈ ધરાવતું આ શિવલિંગ.
નમસ્કાર દર્શક મિત્રો, Talk with Bhavnagarમાં હું છું નીતિન સોની. સમગ્ર દેશમાં સૌથી વધુ ઊંચાઈ ધરાવતું એવું ત્રીજા નંબરનું સ્ફટિકનું જે શિવલિંગ છે એ હમણાં જ તાજેતરમાં ભાવનગરના અધેવાડા રોડ ઉપર આવેલા શિવકુંજ આશ્રમમાં ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. તેમાં તેમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આપણી સાથે શિવકુંજ આશ્રમના પૂજ્ય સંત શ્રી જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરશું. સીતારામ બાપુ પાસેથી આપણે ઘણી વિગત મેળવવી છે. આ સ્ફટિકનું જે શિવલિંગ છે એનો મુખ્ય ઉદ્દેશ શું છે એ પણ આપણે જાણવો છે. શા માટે અહીંયા સ્ફટિકનું શિવલિંગ પધરાવવામાં આવ્યું છે એ પણ આપણે જાણવાના છીએ. બાપુ, સૌથી પહેલાં તો આપને વંદન. સૌથી પહેલી વાત એ છે કે સ્ફટિકનું જે શિવલિંગ આપણે બનાવ્યું, દેશમાં ત્રીજા નંબરનું આ મંદિર કહેવાશે ઊંચાઈના લીધે, આવો વિચાર ક્યાંથી આવ્યો કે આવું આપણે કરવું એમ?
જી, અમારા ગુરુજી દયાનંદ બાપુએ અને મા જ્યોતિર્મણી ઉષામાં મેં એક ઘણા વર્ષો પહેલાં, એટલે 1984ની સાલમાં હું ઓળિયા મુકામે શિક્ષક હતો અને બાઢડા આશ્રમે જતો આવતો બેઠા હતા. એટલે ગુરુજીએ બહેનોને કહ્યું કે આ કાઠિયાવાડી માણસને અને માસ્તરને એક શિવલિંગ આપો ને. એટલે બહેનોએ મને ગુરુજીની આજ્ઞાથી સ્ફટિકનું શિવલિંગ આપ્યું. મેં એને ચાંદીમાં એક ભાઈએ ચાંદી આપી તો એનાથી મઢાવ્યું. દરરોજ પૂજા કરું છું. ત્યારથી મને સ્ફટિક લિંગ માટે ભાવ. ઉપરાંત 92માં જ્યારે દ્વારકા કથા થઈ ત્યારે ગુગળી સમાજના પ્રમુખ જયંતિભાઈ મીન, તેઓ તલાટી મંત્રી હતા અને એમને કોઈ એક સંતે સ્ફટિકની માળા આપેલી
હમ હમ હમ
અને એમ કહેલું કે યોગ્ય વ્યક્તિને આપજે.
હમ
અને મારી કથા થઈ, ત્રીજા 3 દિવસે એણે કથા સાંભળી.
હમ
ચોથે દિવસે એ સ્ફટિકની માળા એ મૂકી ગયા અને એ રીતે એ પણ પૂજામાં છે.
હમ હમ બરાબર.
પૂરા 108 પારા નથી એટલે ફેરવા માટે નહીં, પણ એ પૂજામાં રાખી છે. અને ત્યારથી સ્ફટિક ઉપર ભાવ. અને અહીં 2013માં અધેવાડા ભાવનગરનું, અત્યારે તો કોર્પોરેશનમાં ભળી ગયું છે આશ્રમ, ભાવનગર જ કહેવાય.
હમ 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 હમ
2013માં જ્યારે અહીં આવ્યો અને આશ્રમ માટે જમીન રાખી, કેટલીક પ્રવૃત્તિઓ સદપ્રવૃત્તિઓ શહેરની બાજુમાંથી રહી સમગ્ર જિલ્લામાં થાય એ હેતુથી આશ્રમ બનાવ્યો.
હમ
મંદિરનું નિર્માણ માટે સંકલ્પ થયો. મંદિર વચ્ચે એક બે આમ તો સામાજિક રીતે, રાષ્ટ્રીય રીતે સૌને બાધારૂપ એવું કોરોના, નોટબંધી, એના કારણે આ તો આકાશી રોજી છે. આ મંદિર પુરુષાર્થી થયેલું છે. આમાં કોઈ એવા પૈસા નથી કે દાતાઓ મોટા આવીને આપી દે, પરંતુ ખેડૂતો, નોકરિયાતો કથા કરી અને એમાં જે ઉપાર્જન આવે વધે એમ કરતાં કરતાં 10 વર્ષે તૈયાર થયું. મેં સ્ફટિકલિંગનો સંકલ્પ કર્યો, ખંભાત જઈને બાનું આપ્યું પણ ત્યાં મળ્યું નહીં. છેલ્લે જયપુરમાં 2000 કિલોનો એક પથ્થર મળ્યો, આટલે ઊંચાઈ ધરાવતું શિવલિંગ મળશે એવું. અને 33 સુધીની ઈચ્છા હતી, પણ એનું પથ્થર કાપતા ધીમે ધીમે એને એના મશીનથી, યંત્રથી ખબર આવ્યા કે ભાઈ 31. મેં કીધું કંઈ વાંધો નહીં. એ રીતે 300 કિલો વજનનું આ શિવલિંગ છે.
ઓહો.
19.5ની જાડાઈ અને 31.5 જેટલી ઊંચાઈ ધરાવતું આ શિવલિંગ. પછી મને થયું કે આ શિવલિંગનું મહત્વ છે તો આપણે જાણીએ બીજે કઈ કઈ જગ્યાએ શિવલિંગ. તો જમ્મુમાં 4 ફૂટનું રઘુનાથ મંદિરમાં શિવલિંગ છે, ત્યાં ચોકી બેરો પણ છે. અને ત્યાર પછી કેદારમાં શંકરાચાર્યમાં મેં સાંભળ્યું છે, કેદારમાં શંકરાચાર્ય મહારાજે એ જ્યોતિર્લિંગ પછી આગળના બરફના જંગલોમાં પણ એ પધરાવ્યું છે. એ 30 ઇંચની ઊંચાઈ ધરાવે છે અને આપણું આ શિવલિંગ 31 ઇંચની ઊંચાઈ, પણ કેદારની આમન્ય રાખીને મેં એને ત્રીજા નંબરનું ગણ્યું. રાજકોટમાં સાંભળ્યું છે માનસ મંદિર રતનપરમાં પણ 2 ફૂટનું છે. હવે શિવલિંગ તો ઘણી જગ્યાએ, પણ આટલી ઊંચાઈ ધરાવતું એ છે.
બરાબર.
હું ભૂરખિયા હનુમાનજી જાળિયા આશ્રમ છે ત્યાંથી ભૂરખિયા હનુમાન ચાલીને પણ જતો અને ખૂબ આસ્થા છે મને. આજે પણ ભૂરખિયાની સેવામાં હમણાં જ 71 સમૂહ લગ્ન કર્યા મારા અધ્યક્ષતામાં, અને દર વર્ષે એ આવી પ્રવૃત્તિઓ કરે ત્યારે ભૂરખિયાના ટ્રસ્ટીઓ મને સાથે રાખીને માર્ગદર્શન પ્રમાણે ચાલે છે. એટલે ભૂરખિયા દાદાને પ્રાર્થના કરી તો આમ સંકેત થયો કે એની જ્યોત લાવીને નામ ભૂરખિયાનું જ રાખીએ.
વાહ.
હનુમાનજીનું નામ ભૂરખિયા રાખ્યું છે. સિદ્ધિવિનાયક ગણપતિ, ગણપતિ અથર્વ શીર્ષના પાઠો અહીં ખૂબ થાય છે. ગણપતિના અથર્વ શીર્ષના યજ્ઞો પણ ખૂબ કરીએ છીએ. તો સિદ્ધિવિનાયક એવા ગણપતિની અને એ અત્યારના શંકરાચાર્ય મહારાજ દ્વારકા પીઠાધીશ પૂજ્ય સદાનંદ સ્વામીએ એ જ્યારે દંડી સ્વામી હતા ત્યારે પધારેલા. મને કે શિવલિંગ અને શિવજી અને હનુમાનજી બે નહીં, ગણપતિનું મંદિર બનાવો. એમની આજ્ઞાથી એ બન્યું છે. અને ફેબ્રુઆરીની 23, 24, 25 મહાસુદ પૂનમ, પડવો અને બીજ, આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આદર્યો. એમાં દ્વારકા પીઠાધીશ શંકરાચાર્ય મહારાજ ઉપસ્થિત હતા. ભારત સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદ બાપુથી લઈ ને 111 જેટલા સંતોની ઉપસ્થિતિ. અમારા ગુરુ આશ્રમના માં જ્યોતિર્મયી ઉષામાં નર્મદા કિનારે છે, તપમાં છે, પણ જ્યોતિર્મયીમાં એની ઉપસ્થિતિ, અન્ય ખૂબ લોકો અહીં શ્રદ્ધા ધરાવે છે. આજે પણ ભાવનગરની જનતા આ શિવલિંગના દર્શન કરી અને ધન્ય બને છે. એવું આ એક મંદિર આ યોગથી નિર્માણ થયું છે.
પણ બાપુ, વાત એવી છે કે સામાન્ય શિવલિંગોના દર્શન કરતા હોઈએ છીએ, પણ સ્ફટિકના શિવલિંગના દર્શન કરીને માણસને કેવું લાગે?
પ્રભુ જી, આજે કલયુગ છે, ફળાદેશ વિના માણસ ચાલે નહીં. ભગવાન વિષ્ણુ એક વખત આજ્ઞા કરી દેવતાઓને કે તમે જુદા જુદા સ્વરૂપે ધાતુઓના શિવલિંગ બનાવી અને શિવની પૂજા કરો. તો લક્ષ્મીજીને ફાળે આ સ્ફટિકનું શિવલિંગ આવ્યું. આ સ્ફટિકના શિવલિંગની પૂજા મહાલક્ષ્મી માતાએ કરેલી છે અને આ પૂજા કરે એને મહાલક્ષ્મી કૃપા કરે છે, સર્વ મનોકામનાઓ પૂરી થાય છે. સ્ફટિક એ મણિ છે, સ્ફટિક મણિ ઝવેરાત. રામેશ્વરમાં માત્ર નાનકડું મંદિર છે, સ્ફટિક મણિ છે. લોકોના દર્શન માટે દોડાવે સવારમાં 4 વાગે મણિના દર્શન કરવા પધારો. અને એ સ્ફટિકલિંગ મેં પૂજા કરી છે રામેશ્વરમાં. પરંતુ આનો મહિમા છે, સર્વ મનોકામના પૂરી કરનારું, માં લક્ષ્મીની કૃપા ઉતરે છે. શિવપુરાણમાં અનેકવિધ રીતે આની જણાવેલું છે. પણ નીલમ, માણેક અને સ્ફટિક આ શિવલિંગોનો ખૂબ મહિમા છે. નર્મદા કિનારે નીલમનું સ્ફટિક અને નીલમનું શિવલિંગ છે. બાકી આપણે અહીં મારો ભાવ અને શ્રદ્ધા હતી તો આ રીતે નિર્માણ થયું છે. અહીં આશ્રમમાં થોડી ગાયો છે, શ્યામસુંદર ગૌશાળા નામ રાખ્યું છે.
બરોબર,
હરિહરને આકલ પડે છે. ત્યાર પછી મારું સૂત્ર છે, મારી પાસે કાંઈ છે નહીં, પણ જેની પાસે છે એની પાસેથી લઈ અને જરૂરિયાતવાળાને આપવું.
વાહ.
એવા દીન દુખિયાની સેવા માટે ગુપ્ત રીતે પણ અમે થોડી નાની નાની પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. અને આશ્રમ આ રીતે અત્યારના સમયની સાંપ્રત સમયની આવશ્યકતાઓ પૂરી પડે એ માટે પૂરેપૂરી કાળજી અહીં આવેલા સેવકો, શ્રદ્ધાળુઓ એ પણ રાખે છે અને મદદ કરે છે.
દર્શક મિત્રો, આપણે વાત કરી હતી શિવકુંજ આશ્રમમાં સ્થપાયેલા નવનિર્મિત એવા જે શિવજીનું મંદિર છે, સ્ફટિકની આ જે શિવલિંગ છે એના દર્શન કરવા માટે આપને પણ કદાચ ભાવનગર જિલ્લામાં જ્યારે પણ પ્રવેશતા હો ત્યારે અચૂક મુલાકાત લેવા જેવી છે, એટલા માટે કે સૌથી વધુ ઊંચાઈ ધરાવતું ગુજરાતનું આ પહેલા નંબરનું સ્ફટિકનું શિવલિંગ છે. સમગ્ર દેશમાં તેનો નંબર છે ત્રીજો છે, પરંતુ આસ્થા નંબરની કોઈ આપણે વાત નથી કરવી. આસ્થા એ સૌથી મહત્વની બાબત છે. શિવજીના ચરણોમાં વંદન. ફરી એક વખત મળીશું નવા વિષય સાથે.